હું બોલ્યા? એ મેં 28 વાર તારી દીકરી અરે તોડી નાખ્યું.
અરે પણ
એ મેં 56 વાર તોડી નાખ્યું. ફોન મૂકો.
તારી દીકરી મારા ઘરમાં નો જોઈ.
અરે મોટા,
મૂકી દે ફોન, મૂક ફોન.
અરે પણ અરે બા મોટા ભાઈ, આમાં તમારો કાયદેસર વાંક દેખાય છે.
મારો વાંક?
આ તો
મારી યારે એલ ફેલ વાતું કરતો તો મારો વેવાઈ.
અરે પણ તમે તમારા દીકરાને જાહેરમાં ઉતારી પાડો એમાં વેવાય કઈ ખોટા નથી, બરાબર જ કહે છે ઈ.
હું બોલ્યો તું?
બરાબર કહે છે વેવાય.
અરે પણ ગમે એમ વાતું કરતો તો મારી સામે.
અરે પણ તમે આમ તોડવાની વાત કરો તો સમાજમાં આપણી શું ઇજ્જત રહે? કયો આપણું નાક કપાઈ જાય. કયો કાકા તમે?
અરે અટાણે ગામડે ગામડે હાણત્રી હાણત્રી વરાના વાંઢા રખડે છે, વાંઢાની આખી ફોજ થઈ ગઈ. તું તો નસીબદાર છો કે તને આવી દીકરાની વહુ મળી. કાંઈક સમજ સમજ હવે.
હદ થઈ ગઈ હો ભાઈ.
હવે શું કરવાનું થાય છે?
હવે નમતું લઈ ગયો.
નમતું નહીં લઉં.
અરે પણ
નમતું નહીં લઉં. નમતું તો લેવાનું એક વાર ની હાથ વાર ની લઉં નમતું.
અરે પણ આપણે છે ને છોકરાટું વહુ લેવાની છે, આપણે દીકરો દેવાનો નથી. આપણે એની હારે શાંતિથી વર્તન કરવું પડે મોટા ભાઈ.
આ દીકરાની વાત આવે ને હું મોડો પડી જાઉં.
હા જોયું અમે તમે કેટલા મોડા પડ્યા, જોયું અમે.
મોડો પડી જાઉં, મોડો પડી જાઉં છું દીકરાની વાત આવે.
હવે છે ને કાકા, વેવાઈને હું ફોન કરું, ત્યાં ચા પાણીનું ગોઠવું અને આ મામલો ઠારી દઈ.
બસ
હો તમે ખાલી શાંતિ રાખજો, નમતું અમારે તમારું કે જ નથી જોતું.
હું નમતું નહીં આપું. તને જેમ લાગે એમ કે લાલા, જેમ લાગે એમ કે, પણ ખજૂર નમતું ન લે.
હવે તમે શાંતિ રાખો, આખી જિંદગી તમે ઈ જ કર્યું છે.
અરે અરે અરે, હું ચિયું રાયડું કા પાડો છો?
વેવાઈનો ફોન હતો ને એને બોલવાની કાંઈ ભાન નથી, આપણને આંડુ પાંડુ સમજે છે.
અરે અરે, બોલવાની ભાન તમને નથી. તમે શાંતિ રાખો, દીકરીને આપણે હારે વળાવવાની છે. કાલ હવારે દુખી થાય તો.
એ બોલો બોલો લાલભાઈ. હા ચા પાણી પીવા? હા તે આવો આવો, હા આવો આવો, હા આવો. હા
વિકુ પપ્પા ઘરેથી તોડવાની વાત કરે છે.
હવે એમ કાંઈ થોડી તૂટતા હશે. બાપુ અને કાકા છે ને આવે છે ચા પીવા, આપણું સમાધાન પાકું સમજ.
તમે કોઈને કાંઈ બોલતા નહીં, તમને મારા હમ છે.
આ તે હમ દીધા ને એટલે હું કાંઈ બોલતો નથી. બાકી જો તારા બાપુ હામું કોઈ આંગળી કરે ને આ વિકુડોના નવ કટકા કરી નાખે હો. પણ હું કરું જાનું, હામે મારો બાપ છે, આ તારો બાપ અને મારો બાપ બેયના તડા થયા છે. પણ એકવાર આપણે બેના લગ્ન થઈ જાય ને પછી આ બે બાપને મૂકી અને આપણે બેસીને નોખી રૂમ ચાલુ કરી દેવું હો. સારું ફોન મૂક.
અરે બધા મોઢા લટકાવીને હું લેવા બેઠા છો? વેવાય વેલામાં તો બધું હાલે રાખે. વેવાય પાણી લ્યો, લ્યો કાકા પાણી. વેવાણ પાણી લ્યો. અરે વેવાય આ બીજો ગ્લાસ લ્યો ને, ટાઢા પડો.
તમે અમારું કેટલું ધ્યાન રાખો છો.
હવે છે ને વેવાય, મારે તમને એક વાત કરવાની છે. હજી આપણો સંબંધ છોકરા છોકરીનો છો નથી, ઈ પેલા તમે બે બાંધવા મીડ્યા તો સમાજમાં આપણી ઇજ્જત રહે, હું આપણું નાક કપાઈ જાય કાકા.
મારી તો તમને બેયને વડીલ તરીકે એક સલાહ છે, જ્યારે છોકરા છોકરી મોટા થઈ જાય ને એટલે મા બાપને થોડુંક જાતું કરવું જ પડે.
બહુ સાચી વાત કરી હો ખરેખર.
કાંઈ નહીં, હું બીજી વાર ધ્યાન રાખે.
બીજી વાર હું ધ્યાન રાખે.
લ્યો તે હું આમાં વાર લાગી, થઈ ગયું ને બધું રેડી. લ્યો નાસ્તો લ્યો.
અરે વાહ, ગુડે લાગે.
હા, અમારા બારડોલીના પાત્રા લ્યો. લ્યો કાકા, લ્યો વેવાણ લ્યો.
લ્યો કાકા.
અરે વેવાય બીજો લ્યો, પાત્રા બહુ સારા છે.
તમે અમારું કેટલું ધ્યાન રાખશો વેવાઈ.
હા તો લ્યો, સમાધાન થઈ ગયું બરાબર.
આને હું છું લાલા, એમ કેમ આવી ગયો? પાદું આવ્યું? હે, એમ અચાનક બહાર આવી ગયો? પાદણી લાગી?
મોટા ભાઈ તમે હાચા છો, આ પરિવારમાં કાંઈ કાંદો કાઢી લેવા જેવું છે નહીં.
ક્યાં હું છું? હે રામ, આ પરિવાર કેટલો મેલો નીકળ્યો, મને ખબર જ હતી લાલા.
મારું કેવું અપમાન થયું તમે જોયું?
અપમાન કોણે કર્યું?
આ ઓલી પાડી વેવાણે
હું કર્યું એને?
મને પાણીનો ગ્લાસ ન આપ્યો, હું જેવો લેવા ગયો એટલે થાળી લઈ લીધી.
એણે કર્યું આવું?
હા તો, અને બીજું શું કર્યું તમે જોયું?
વેવાણ હું કર્યું?
બિસ્કિટની થાળી લઈને આવી હતી પાડી.
એ તો ગુડા બિસ્કિટ હતા.
હા, એ હું જેવું લેવા ગયો ને એટલે થાળી પાછી લઈ લીધી. એટલે હું મારું આવું અપમાન કરવાનું?
ઓ અચ્છા,
હે, આ ઘરનો વ્યવહાર કરું એટલે આ હાટું
તું ચિંતા કરમાં, પણ તને પાતરાય નતા આપ્યા?
કાંઈ નથી આપ્યું મને. હું લેવા જાઉં એટલે થાળી લઈ લે, લેવા જાઉં એટલે થાળી લઈ લે, એવા અપમાન છે મારા. મોટા ભાઈ તોડી નાખો સંબંધ.
એમ નો તોડાય. તું મને બુદ્ધિ જ્ઞાનની વાતો કરશો ને તું જ આવી વાતો કરશો. એક કામ કર, એણે તારું અપમાન કર્યું ને એ પાડણ ગેંડીનું અપમાન તું કર.
હાલો હાલો.
વેવાણ બોલ લાલા, હું કહેતો તો તું બોલ. ભીમા
તમે કેમ મારી યાર આવું વર્તન કરો છો કયો?
કેવું વર્તન કર્યું વળી?
તમે મને પાણીનું આપ્યું, તમે મને બિસ્કુટનું આપ્યા, તો તમે હું મારી અહીંયા ઇજ્જત કાઢવા બોલેલો છે?
મેં તો તમને આપ્યા હતા, તમે ન લીધા એમાં હું શું કરું?
જો વેવાય શાંતિ રાખજો, હું તમારું અપમાન નથી કરતો.
તમે જે બિસ્કુટ મારી પાસેથી લઈ લીધું ને, એવા 5 ખટારા ભરીને બિસ્કિટ હું કૂતરાને ખવડાવું છું, યાદ રાખજો. મને કઈ બિસ્કિટની ભૂખ નથી.
તો અમે ક્યાં કઈ તમાર ભૂખ છે, તમારે લઈ લેવું તું ને.
તો હું આ છોકરાનો કાકો છું, તો મારી હારે આવું વર્તન કરવાનું તમારે?
તમે પાતરાઈ ચોટી લીધા હતા, અમે કઈ આલ્યા માલ્યા નથી. તમે ચૂપ થઈ જાઓ.
હવે એવી નાની મોટી વાત મગજમાં ન લેવાય.
તમે શાંતિ રાખો. તમે છે ને એમ જો ભે જેવા લાગો છો, ભે જેવા. મેં કોઈ તમારું અપમાન કર્યું?
તો તમે કઈ ઓછા નથી, પાડા જેવા લાગો. અમે કોઈ દી તમારું અપમાન કર્યું?
જો આ જો મને પાડો કીધો. જો
તમારી દીકરી અમારી ઘરમાં આવશે ને તો પછી તમારા બાવણા બંધ થઈ જાય હો. અમારા ઘર આટું સમજી લેજો.
વારે વાહ, અત્યારથી આવી ધમકીઓ હે ને આપો છો તમે?
તો ધમકીઓ નો આપી તો શું કરી અમે?
શા પાણી પીવા આવો, શા પાણી પીવા આવો કેતા હતા, તે આવું શા પાણી થાય?
તો સા પાણી તો આપ્યા, તમે નો પીવામાં અમે હું કરી એમ કહું છું. તમે બોલો મોઢામાંથી કા.
ભાઈ જો આમાં અપમાન થાય છે, મને મજા નથી આવતી. ચોખ્ખી વાત.
એ બુઢા ટોળકી બોલો.
વેવાય, તમારા દીકરાની વહુની જે પાવડી લાગે છે, તમે એને કહેતા કેમ નથી કાંઈ?
50 વર્ષ હું જોઉં છું, આ બાઈ ની સુધરે.
સાંભળી લો, સાંભળી લો.
લ્યો,
સંભળાય જ છે, બરાબર છે.
ઘરના ડોહા જ દુખી છે.
બાઈની જાત, બાઈની જાત એવડા જીભડા કાઢે ની વ્યાજબી નો કહેવાય. વેવાણ, આ તમને નથી શોભતું. કાલ હવારે તમારી દીકરીને તમે સંસ્કાર શું દેશો?
અમને સંસ્કાર છે જ, બરાબર. આ તમે આને સમજાવો, મને ભેંસ જેવી કહેશે એટલે એને શરમ નથી આવતી.
આ તો ભે ને ભે જ કે.
બાયું માણાને ભેં જેવું ન કહેવાય.
ઘરે જવું છે કે શું કરવું છે કે પતાવું છે?
તમારે હવે તોડી નાખવું છે કે પછી જોડવું છે, નક્કી કરી નાખો.
અમે ક્યાં તોડવા આવ્યા, તમે આવું બધી લપ લઈને આવ્યા.
તો સા મૂકો, હાલો પતાવો.
એમ નથી કહેતા સા પીવીશ.
બારસાત કેટલી નાની છે. બેટા, બાથરૂમ ક્યાં છે?
મમ્મી સામે છે.
Oh I see, thank you my ઢીંગલી. લા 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 લા. આ શું કરો છો?
હું બાથરૂમ બતાવવા આવ્યો છું.
એ ઠીક છે, ઠીક છે, બહાર નીકળો.
એ અંદરથી આગળીઓ પેક કરી દેજો, હું આવી ઊભો છું.
એ હું મારું ફોડી લઈશ, ઓકે? તમે નીકળો.
લ્યો બોલો, અત્યારે સેવા કરવામાં મજા ને છો.
હું બોલ્યા? એ તમારું એ તે સૌ
અરે ભાઈ યાર
બોલો.
અમારે દુઃખ થાય તો વેવો યાર.
હા તે આવી આવી. હા
બાપુ અને
અરે વાહ.
હું પાદવું આવ્યું કે હું કેમ આવી?
હું વિચારે છે આ શું કે?
પાદણી લાગી.
કે વેવાણને ભાગ.
અત્યારે સેવા કરવી હોય, લ્યો બોલો, મારે ભૂલાઈ ગયું. હા લ્યો અત્યારે, હા ઉભા રહ્યો. હવે તમે મારી હમાથી યાદ આપ.